આ baharvatiyaને લાડવામા ઝેર આ બનેલી ઘટના. આ બોદલા કમબખ્ત અબળાને જીવતે મુવેલી કરી, આ લે ઇનામ. આ એટલું બોલીને વાલાએ પોતાની સામે બેઠેલા કક્કલ બોદલા નામના સંગાથી પર બંદૂક તાકી ગોળી છોડી, પણ પાસે બેઠેલા બીજા સાથીએ ઝડપથી હાથ ઊંચો કરી આ બંદૂકની નળીને ઠેલો માર્યો. કક્કલના માથા ઉપર થઈ હવામાં સન્નેનાટી બોલાવતી ગોળી ચાલી ગઈ. આ ખેર. આ કહી વાળાએ બંદૂક નીચે નાખી દીધી. આ તારી પે બાજરી હજી બાકી હશે, ખુદા તારા લેખા લેશે. આ પોતાના સાથીઓ તરફ ફરીને એ બોલ્યો, આપણે બારવટું થઈ રહ્યું ભાઈઓ, આજથી બરાબર અઢી દિવસે આપણને હડકવા હાલશે. આ ડુંગરની ગાળીમાં સૂરજ આથમવા ટાણે આ ગમગીન ચહેરો લઈને બેઠેલા વાલાએ આ પોતાના સાથીઓને કળકળતી આંતરડીના આવા વેણ સંભળાવ્યા અને લમણે હાથ દઈને સહુ સાથીડાએ આગમવાણી સાંભળી રહ્યા. આ કોઈના મોંમાંથી સામો શબ્દ નીકળે તેવું નહોતું રહ્યું. આ તોય થરથરી ઉઠીને સાથીઓ બોલ્યા, આ હો હો વાલા, એવડું બધું વેણ! આ બેલીઓ, એ વેણ વિધાતાનું સમજજો. આપણે ખાટસવાદીઓને ભેળા કર્યા, આ એણે તો આપણને ખોટ ન ખવરાવી, પણ આ કક્કલ બોદલે ખોટ ખાધી. અરે રે, આ ઓરતની આબરૂ લૂંટી. આ કુંજડીની જેમ ઓરત કળેળતી હતી, એની કાયા સૂંથી, એના નિસાપા આપણી મોરીએ થઈ મોતની સજાયું પાથરી રહ્યા હશે એ નક્કી જાણજો ભાઈ. આ મોરબીના ગામ ઝીંકિયાળીની સીમમાં કક્કલ બોદલે પટેલની દીકરીની આબરૂ લીધી. આ તે વાત પરથી વાલાએ પોતાનું ભવિષ્ય ભાખી લીધું. આ વાઘરવાની સીમમાં માથોડું માથોડું તલ ઊભા છે. આ એમાં લપાઈને બપોર ટાણે baharvatiya બેઠા છે અને પેથો નામનો પગી એ બધાને લાડવા જમાડે છે. આ વાલે પૂછ્યું, આ પેથા, આજ તો બહુ દાખલો કર્યો. આ બાપુ, તમે મારા ઘર ભરો છો ને હું કોક કોક વાર તમને ગળી દાઢ પણ ન કરાવું. આ ભારી મીઠા લાડવા હું. આ પેથો તો આપણો બાપ છે ભા, ન કેમ ખવરાવે? આ એમ વખાણ થતા જાય છે અને લાડવા પેટમાં પડતા જાય છે. આ એવે ટાણે કોળી પેથાએ પોતાના છોકરાને ઝાડવા માથે આ સાડીકા તરીકે બેસાડી બહારવટિયાનું ધ્યાન ચૂકાવી સોપસાપ રસ્તો લીધો. આ બહારવટિયાએ સગા બાપની માફક જે પેથાને રાખ્યો હતો અને લોટના માલથી ખૂબ ધરવ્યો હતો, આ તે જ પેથાએ એજન્સી પોલીસના ગોરા ઉપરી ગોર્ડન સાહેબની સાથે મળી જઈ આ બહારવટિયાને ઝેર દેવાનો મનસૂબો કર્યો. આ ખાખરેસી ગામથી ઝેરવાળા લાડવા વળાવીને પેથાને મોકલ્યો.
અગાઉની આવૃત્તિમાં પર્વત મેરવર ભેલ છે તે બરાબર નથી. આ કહેવાય છે કે એ જીવલેણ ઝેર નહોતું, પણ મૂર્છા આવે તેવો કેફી પદાર્થ હતો. આ લાડવા જ મિયાણાઓને પીરસી દીધા. આ ઝેર ખવડાવીને પોતે ગોર્ડનને ખબર દેવા પહોંચ્યો. આ વાલાને તો ખભામાં જખમ હતો એટલે કરી પાળતો એણે આ મીઠા ભોજનમાં ભાગ લીધો નથી. આ બીજા તમામ સંગાથીઓએ પેટ ભરીને લાડવા ખાઈ આ ખૂબાખૂબ કુપળાસર તળાવનું પાણી પીધું. આ થોડીવાર વિસામો લેવા બેઠા. અડધો કલાક થયો. આ ત્યાં એક પછી એક સહુની જીભો જબાવા લાગી. આ તુર્ત વાલાનો ભાઈ પરબત ઊભો થઈને બોલ્યો, આ વાલા, આપણને નક્કી ઝેર ખવડાવ્યું અને આપણે ભેત હેઠળ ભીસાઈ મુવા. આ ઝેર, આ નક્કી ઝેર છે. કમજાત પેથો. આ બીજો બોલ્યો, આ બસ બેલી, હવે મોતની સજાઈ વખતે બોરું વેણ ન હોય, હવે માંડો ભાગવા. અને બોદલા, આ તારા કાળા કામોના ખુદાઈ હિસાબ ચૂકવાય છે. આ એમ બોલીને વાલો આગળ થયો. આ બધા ભાગવા લાગ્યા, પણ બીજા તમામને ઝેર સડવા માંડ્યું. આંખે લીલા પીળા આવવા લાગ્યા. યા અલ્લાહ આ કરીને કસવાળો દાદલો ડાભી જમીન પર પટકાઈ ગયો. આ વાલાએ કહ્યું કે આ બેલી, અહીં આની લાશને કૂતરા સૂંઘશે, એને પડતો મેલીને ચાલ્યા જશું તો આ દુનિયા આપણી દોસ્તીને ફિટકાર દેશે. આ માટે એને તો ઉપાડી લેવા સિવાય અહીંથી ખસવાનું જ નથી. આ દાદલાની લાશને ઉપાડીને આ baharvatiya લથડતે પગે ચાલતા થયા. આ પહોંચ્યા કરાડિયાની પાણખાણમાં. ફરીવાર વાળાએ હુકમ કર્યો કે હવે આપણો નેજો અહીં મેલી દો બેલી. આ ત્યાં જ વાવટો મેલીને ઉગમણે પડખે રણમાં મોરચો કરી લડવા બેઠા. આ બળતે બપોરે એજન્સીની ટુકડી લઈ ગોર્ડન ગોરો આવી પહોંચ્યો અને સામેથી વાલાએ હાંકોટો દીધો કે હે દગલબાજો, આ ઝેર ખવડાવીને માટી થવા આવ્યા. આ પણ હવે તો ચૂડીયું પહેરી હોય તો જ આવવા ઊભા રહેજો, અને જો દાઢી મૂછના ધણી હો તો સામે પગલે હાલી આવજો. આ ઘોડા ઉપર પોમઝાળ થઈ રહેલા ગોર્ડને આ ટોકડીના માણસોને કહ્યું, આ જેને પોતાના બાયડી છોકરા વહાલા હોય એ ઘર તરફ વળી જાજો ભાઈ. આ જેને જાન દેવો હોય એ જ ઊભા રહેજો. આ સાહેબનું વચન સાંભળતા સાંભળતા આ તમામ સિપાહીઓ છાતી કાઢીને ચૂપચાપ ઊભા રહ્યા. આ નિમક હલાલી અને નોખની સાંકળી સહુના પગમાં પડી ગઈ. આ સરકાર પાળે માન પાળે, આપણા બાળ બચ્ચાને પાળનારો પરવરદિગાર તો બેઠો જ છે ને.
આ એવું વિચારીને સિપાહીઓ નિમકના ખેલ ખેલવા ઊભા રહ્યા. આ એક પણ માણસ ન તર્યો. આ તરત સામેથી તાશેરો થયો, ઓ વાળા, હમકુ મારો, હમકુ ગોલી મારો. આ એવી હાકલ કરતા કરતા ગોર્ડન સાહેબે પોતાના ઘોડાને baharvatiya સામે દોટાવી મૂક્યો. આ પોતે ઘોડાની પીઠ પર લાંબા થઈને સૂઈ ગયા, પણ એટલામાં તો ઘોડો સમકીને જરીક આડો થઈ ગયો અને સામેથી વાલાના ઠૂંઠા હાથ પરની બંદૂક વસૂટી. આ નાળિયામાંથી સોસવાટા કરતી ગોળી ઘોડાની કેશવાળીમાં થઈને આ બરાબર સાહેબના કાંધમાં સોંટી અને સાહેબ પટકાયો. આ જખમી થયેલો બહાદુર અને ટેકીલો સાહેબ પાછો ઊભો થઈને કેરીએ ખેંચી પગપાળો સામો દોડ્યો, પણ શેખ પાણખાણ સુધી પહોંચે તે પહેલાં તે ધડ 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 આ બીજી બે ગોળી સોંટીને સાહેબ પડ્યો. આ તેટલામાં તો બહારવટિયાઓને હાડોહાડ ઝેર પરસરી ગયું હતું અને વગર માર્યા જ તે બધાના પ્રાણ છૂટી ગયા હતા. આ એજન્સી તરફથી ગોર્ડન સાહેબ, હાજી સાજણ અને મામદ ઈસાફ એ ત્રણ જણાએ બહારવટામાં વાલાની ગોળી વાગતા કામ આવ્યા. આ વાલો પણ ગોળીએ વિંધાઈ ગયો છે છતાં પડ્યો નથી. હાથમાં બંદૂક હતી. આ તેનો કંદો ખભાને ટેકો દઈ રહ્યો છે અને નાળિયા નીચે ધરતી સાથે ટેકો લઈ ગઈ છે. એ રીતે વાલાનું નિષ્પ્રાણ શરીર આ બંદૂકનો આધાર મળવાથી જાણે જીવતું જાગતું હોય એવું દેખાય છે. આ એ વખતના એના મોહરાની તારીફ કરતી કરતી આ ત્રણેય રાજ્યોની ફોજોએ આવીને એને ઘેરી લીધો. આ મોવર સંઘવાણી પણ જામનગરની ગોસત સાથે આવેલો. આ તેની આંખમાં પોતાના જૂના અને પાક ભેરુનું આવું ઉજળું મોત દેખીને આ હેતના આંસુ આવી ગયા. સાલા કમબખ્ત, આ લેતો જા. આ કહીને એક પોલીસે વાલાની છાતીમાં બંદૂકનો કદ્દો માર્યો. આ મેવરની આંખ એ મિત્રના મોતનું અપમાન દેખીને ફાટી ગઈ. એણે કંદો મારનાર પોલીસની સામે ડોળા કાઢીને કહ્યું, હવે મરી ગયા પછી તારા બાપને શું મોં લઈને મારી રહ્યો છે? આ જીવતા ભેટો કરવો તોને. આ પોલીસે પોતાની ભરેલી બંદૂક મોવર સામે તાકી. આ પલકમાં જ ઘોડી સાંપતા મોવર વિંધાઈ જાત, પણ મવરે અડધી પલમાં તો એ ઉગામેલી બંદૂકની નાળને હાથને ઝટકો મારી જરાક ઊંચી કરી દીધી અને એની વસૂટતી ગોળી આ મેવરના માથા ઉપર થઈને ગાંજતી ગાંજતી ચાલી ગઈ. આ કોઈ મિયાણાના પેટનો અહીં હાજર છે કે નથી? આ જોઈ શું રહ્યા છો હજુ?
આ એટલી હાકલ મોવરના મોંમાંથી પડતા તો આ પહાડ જેવા મિયાણા ધસી આવ્યા. આ ધીંગાણું જામી પડ્યું હોત. પણ બીજા શાણા માણસોએ મોવરને ફોસલાવી પંપાળી ટાઢો પાડ્યો. આ વાલાના ડસકા ખાતા મોંમાં પાણી મેલીને મોવરે કહ્યું કે આ વાલા, આ તારા જીવને ગત કરજે. આ તું મફતનો નથી મર્યો, પણ એક ગોરાને અને બે બીજા અમલદારને મારીને મર્યો છે. આ તારી ટપાલું તણા આ વિલાતે કાગળ વંચાય. આ મઢમું બંગલામય આ વાળે મોઢા વાલિયા, હે વાળા, આ વિલાયતમાં અહીંની ટપાલ વહેંચાય છે. આ ત્યારે કેક મઢમ પોતાના ધણીનું તારે હાથે મૃત્યુ થયું જાણી આ મહાઢાકી રુદન કરે છે. આ વાલાના મોતની ખબર જુમલા ગંડને પહોંચી. આ જુમલાએ રાજકોટ સરકારને ઝાંસો મોકલ્યો કે આ વાલાને દગાથી માર્યો છે, પણ હવે તમે શેતતા રહેજો. આ ધ્રાંગધ્રા તાબે મેથાણ પાસેના હોંકળામાં આ જુમલો છુપાણો છે. આ સાહેબ ગેસ્ત ત્યાં આવવાની હોવાના એને સમાચાર મળ્યા છે. આ ઝુમો તો ગાંઠ વાળીને બેઠો છે કે આ પહેલે જ ભડાકે સાહેબનું માથું ઉતારી લેવું. આ ગેસત લઈને ધ્રાંગધ્રા પોલીસનું ઉપરી શૂટર સાહેબ ચાલ્યો આવે છે. એ કાબેલ ગોરો સમજી ગયો છે કે આ ઝુમાની બંદૂક ટોપીવાળાને જ ગોતી લેશે, એટલે એણે કરામત કરી. આ પોતાની સાથેના એક પઠાણને સારી પેઠે દારૂ પીવડાવી સકસૂર બનાવી આ પોતાનો પોશાક પહેરાવ્યો અને પોતે પઠાણનો વેશ પહેર્યો. આ સાહેબને વેશે બેભાન પઠાણ બહારવટિયાઓની સામે ચાલ્યો. આ તરત જ ઝુમાની ગોળીએ એના સૂંથા ઉડાડી મૂક્યા. આ ત્યાં તો એકલા ઝુમલા ઉપર પચાસ ગોળીઓની પ્રસાટ બોલી. આ ઝુમો રૂવાડે રૂવાડે વિંધાઈ ગયો. આ જરાક જીવ રહ્યો હતો છતાં ઝુમો પડ્યો નહીં. આ એની બંદૂકની નળી ધરતી સાથે ટેકો લઈ ગઈ અને કંદો છાતીએ ગોઠવાઈ ગયો. એ રીતની ટેકે ઝુમો મરતો મરતો પણ જીવતા જવામર્દની માફક બેઠો રહ્યો. શાબાશ ઝુમા, શાબાશ ઝુમા, અ તુમ હમકો માર દિયા, તુમ હમકો માર દિયા, એવી શાબાશી દેતો દેતો શૂટર સાહેબ આ ઝુમાને થાબડવા લાગ્યો. ત્યારે ઝુમાએ તો છેલ્લે ડસકારે પણ ડોકું ધૂણાવ્યું. આ સમસ્યા કરીને સાહેબને સમજાવ્યું કે આ તને હું નથી મારી શક્યો, આ ભૂલથી મેં પઠાણને માર્યો, આ મારી મનની મનમાં રહી ગઈ, મને શાબાશી મત દે. આ ઝુમાના નાશ વિશે બીજી વાત એમ ચાલે છે કે આ એની ભૂખે મરતી ટોળી મેથાણના હોકળામાં બેઠી છે. આ તે વખતે એક જાન ત્યાંથી નીકળી. આ ભેળો જે વળાવ્યો હતો, આ તેનું નામ સુજોજી જત. એ ઘરમઠ ગામનો રહીશ હતો અને જુમાને રોટલા પહોંચાડતો. એણે કહ્યું કે આ જુમા, આ મારી મર્યાદા રાખ, આ જાનને મત લૂંટ. પણ જુમાએ ન માન્યું. આ સુજાજીએ ગુપચુપ એક જાસૂસને આસપાસ ખબર દેવા દોટાવ્યો અને અહીં જાનના ઘરાણાનો ઢગલો કરી આ baharvatiya પાસે મૂક્યો. આ પોતે લૂંટારાની અને જાનની વચ્ચે સમજાવટ કરાવવા લાગ્યો. આ ત્યાં તો સુજોજી પોતાને મારવાની પેરવી કરે છે એવો શક પડતા આ જુમાએ એને ઠાર માર્યો. આ સમાચાર સુજાજીની ઓરતને પહોંચ્યા. આ બહાદુર સ્ત્રી ગાડું જોડાવી અંદર પાણીનું માટલું મુકાવી પોતાના ધણીનું શબ લેવા લૂંટારાઓની પાસે આવી. આ માર્યા પછી પસ્તાતો ઝુમો સુજાજીના શરીર પાસે બેઠો છે. આ બાઈ આવીને ફીટકાર દીધો અને કહ્યું કે હવે જો સાસી મિયાણીના પેટના હો તો આનું વેર વાળનારો કોઈ પહોંચે ત્યાં સુધી ખસશોમાં. અરે માડી, આ ઝુમાએ જવાબ દીધો, અમારો કાળ આવી રહ્યો છે, આ નહીતર અમને આવું ન સૂઝે. આ હવે તો ક્યાંય નાશ્યા વગર અમારે અહીં જ મરવું છે. પણ બેન, અમે તરસ્યા છીએ, પાણી પાઈશ. આ ઓરતે પોતાના ધણીના મારનારાઓને આ માટલામાંથી ઠંડુ પાણી પીવડાવ્યું. આ તે દરમિયાન તો શેડબા નામના ગામે થોભણજી નામનો અઢાર વીસ વર્ષનો જુવાન જતને આ પોતાના કાકા સુજાજીના મોતની ખબર પડી. આ એક તલવાર લઈને એ નીકળ્યો. આ કાકાની ડેલીએ જઈ ફાત્યો પડી. એ એકલો મેથાણને હોંકળાઈ આવ્યો. આવીને જોઈએ તો આ ધ્રાંગધ્રા પોલીસ ઉપરી શૂટરની તથા આ બજાણા પોલીસની ટુકડીઓને દૂર રહી આ હોંકળામાં છુપાયેલ baharvatiya પર ફોગટના ગોળીહાર કરતી દીઠી. એ સંખ્યાબંધ હથિયારધારીઓમાંથી આ કોઈની સાથી લૂંટારાઓની ઉપર જઈ પહોંચવામાં નથી ચાલી. એક તલવાર ભેર થોભણજી એકલો દોડ્યો. આ લૂંટારાઓની ઉપર ત્રાટક્યો. આ પાપથી ઢીલા બની ગયેલા સાતેય જણાએ આ જુવાનની એકલી તલવારે પતી ગયા. આ પતાવીને થોભણજી બહાર નીકળવા જાય છે. એણે પણ મિયાણાઓ બાંધી છે. તે ગંધી કમર પર બાંધેલી હતી. આ દૂરથી શૂટર ભરમાયું, એ બહારવટિયો છે. આ શૂટરની ગોળી છૂટી. આ થોભણજી ઢળી પડ્યો. આજુબાજુથી એકઠા થઈ ગયેલા જતો આ નિર્દોષના મૃત્યુથી જનૂન પર આવી ચડ્યા. આ તેઓને વહેમ પડ્યો કે આ બહારવટિયાઓને મારવાનો જશ ખાટવા માટે આ જાણીબુજીને શૂટરે એને માર્યો. પણ બજાણાના પોલીસ ઉપરીએ સહુને શાંત કરી લીધા.
આ રાવણ હથાવાળા નાથાબાવો જુમલા ગંઢનો એક રાસડો નીચે મુજબ ગાય છે. આ ગંઢ કાથડના ઝુમલા રે, આ વાગડને રેવા દે, ચાર ભાઈઓનું જોડલું, આ જુમા પાંચમો ભાવદ પીર કાંથડના. આ પડાણમાંથી ગંઢડા નીકળ્યા, આ લીધી વાગડની વાટ, આ કાપડના ઘોડલે સડતા ખાનને માર્યો, હમીરિયો નાવ્યો હાથ કાંથડના. આ પ્રાગવડ ભાંગી પટેલને માર્યો, ચોરે ખોડ્યા નિશાન કાંથડના. આ જડિયો ડુંગર ઘોડલે ઘેર્યો, ઘણાનો કાઢ્યો ઘાણ કાંથડના. અંજારની સડકે સાધુ જમાડ્યા, આ બોલો જુમાની જે કાંથડના. આ પગમાં તોડો, હાથમાં નેજો, ભાવદી ભેળો થાય. આ કાપડના મિયાણાવાલા મોવરનું બારવટું કોઈ રાજ તરફના અન્યાયમાંથી ઊભું નહોતું થયું, પણ ઓરતોની લંપટતામાંથી જ પરિણમ્યું હતું. આ વાલો ચોરીઓ કરતો અને ચોરીના સાહસમાં જ એનો એક હાથ ઠૂઠો થયો હતો, આ એ વાત પણ ચોક્કસ છે. આવા જ ઐતિહાસિક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. સ્રોત saurashtraની રસધારામાંથી.